સૌપ્રથમ વાત કરીએ રાજકોટની. રાજકોટ ભાજપના ઉમેદવાર પર શક્તિસિંહે માર્યો ટોણો. રાજકોટ ભાજપના ઉમેદવાર પર શક્તિસિંહે ટોણો માર્યો. પુરુષોત્તમ રૂપાલા કેમ અમરેલી બેઠકથી ન લડ્યા? અમરેલીની જનતા રૂપાલાને ઓળખી ગઈ છે તેવી વાત કરી શક્તિસિંહે. રૂપાલા મોટું માથું છે તો અમરેલીથી કેમ ન લડાવ્યા? અમરેલીમાં હાર નિશ્ચિત હતી એટલે તેમને રાજકોટથી ઉતારવામાં આવ્યા. આ ટોણો માર્યો છે શક્તિસિંહે. આજે શક્તિસિંહ રાજકોટની મુલાકાતે છે ત્યારે તેમને પુરુષોત્તમ રૂપાલા વિશે વાત કરી.
છે, મોટું માથું નથી મળતું કારણ કે પરસોત્તમ રૂપાલા છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે રાજકોટ મોકલ્યું. એટલે આ બધી આવી વાતો ન કરવી.
તો રાજકોટમાં કોંગ્રેસે હજી પોતાના ઉમેદવાર જાહેર કર્યા નથી, પરંતુ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈ શક્તિસિંહે આ ટોણો માર્યો છે. તેમણે કહ્યું કે જો મોટા માથા હતા તો તેમને અમરેલીથી કેમ ન ઉતારવામાં આવ્યા? પુરુષોત્તમ રૂપાલા કેમ અમરેલી બેઠકથી નથી લડી રહ્યા અને કેમ રાજકોટ બેઠકથી તેમને ઉતારવામાં આવ્યા તેવા સવાલ તેમણે કર્યા. અમરેલીની જનતા તેમને ઓળખી ચૂકી છે. રૂપાલા મોટું માથું છે તો અમરેલીથી કેમ ન લડાવ્યા તેવો ટોણો માર્યો છે શક્તિસિંહે. અમરેલીમાં હાર નિશ્ચિત હતી એટલે તેમને રાજકોટથી ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. તો શક્તિસિંહ ગોહિલ કે જે આજે રાજકોટના પ્રવાસે છે ત્યારે આ ટોણો માર્યો છે શક્તિસિંહે ભાજપના ઉમેદવારને લઈને. તો ફરી એકવાર સાંભળીએ શું કહ્યું શક્તિસિંહે.
છે, મોટું માથું નથી મળતું કારણ કે પરસોત્તમ રૂપાલા છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે રાજકોટ મોકલ્યું. એટલે આ બધી આવી વાતો ન કરવી.
તો ચૂંટણીનો માહોલ જે રીતે ગરમાયો છે, ઉમેદવારની જે રીતે જાહેરાત રાજકોટ બેઠક પર ભાજપે કરી છે, પુરુષોત્તમ રૂપાલા અહીં પ્રચાર કરી રહ્યા છે ત્યારે શક્તિસિંહ ગોહિલે આ ટોણો માર્યો છે. અમરેલીથી તેમને કેમ ચૂંટણીના મેદાનમાં ન ઉતારવામાં આવ્યા? અમરેલીની જનતા રૂપાલાને ઓળખી ગઈ છે, ત્યાં તેમની હાર નિશ્ચિત હતી એટલા માટે તેમને રાજકોટથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે પોતાના ઉમેદવાર હજી આ બેઠકથી જાહેર કર્યા નથી, પરંતુ ટૂંક સમયમાં જ કોંગ્રેસ પોતાના ઉમેદવારની જાહેરાત કરશે. પરંતુ શક્તિસિંહ ગોહિલ કે જે આજે રાજકોટની મુલાકાતે છે તેમને પુરુષોત્તમ રૂપાલાને લઈને આ ટોણો માર્યો.
તો આ તરફ રાજકોટ કોંગ્રેસના ઉમેદવારનું કોકડું ઉકેલવા માટે કવાયત તેજ કરવામાં આવી છે. રાજકોટમાં શક્તિસિંહના અધ્યક્ષ સ્થાને મહત્વની બેઠક શરૂ. રાજકોટ કોંગ્રેસમાં વિખવાદ દૂર કરવા શક્તિસિંહના પ્રયાસો તેજ. ટૂંક સમયમાં રાજકોટ કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત કરવામાં આવશે. ઇન્દ્રનીલ રાજગુરુ, હેમાંગ વસાવડા, હિતેશ વોરા સહિતના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. પાર્ટીમાં અશિસ્ત નહીં ચલાવી લેવાય તેવું કહ્યું છે શક્તિસિંહે. અશિસ્ત નેતાઓને તુરંત પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવશે. તો જે રીતે શક્તિસિંહ રાજકોટ છે, રાજકોટ ભાજપના ઉમેદવાર પર શક્તિસિંહે ટોણો માર્યો. પુરુષોત્તમ રૂપાલા કેમ અમરેલી બેઠકથી નથી લડ્યા તેવું કહ્યું તેમને. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ભરતભાઈ, પુરુષોત્તમ રૂપાલા જે રીતે રાજકોટ બેઠકથી ઉમેદવારી કરી રહ્યા છે, શક્તિસિંહે તેમના નામને લઈને ટોણો માર્યો છે, શું કહેશો?
જી, હું ABP Asmita ના માધ્યમથી શક્તિસિંહ અને ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આદરણીય પુરુષોત્તમભાઈ રૂપાલા એ ભારત સરકારના કેબિનેટ મિનિસ્ટર છે અને પરસોત્તમભાઈ રૂપાલા એ અમારા રાષ્ટ્રીય નેતા છે Bharatiya Janata Party ના, અને અમારી પાર્ટીની પરિપાટી રહી છે કે રાષ્ટ્રીય નેતૃત્વ પાર્ટીની આવશ્યકતા હોય ત્યાંથી ચૂંટણી લડાવતા હોય છે. એટલે પરસોત્તમ રૂપાલાજી એ અમરેલીથી પણ લડી શકે છે, રાજકોટથી પણ લડી શકે, પોરબંદરથી પણ લડી શકે અને ગુજરાત બહારથી પણ કોઈ સીટ પરથી લડી શકે. એમાં Bharatiya Janata Party ની એ સિસ્ટમને એ વ્યવસ્થા હોય છે. એટલે શક્તિસિંહે Bharatiya Janata Party ના ઉમેદવારની ચિંતા કરવાના બદલે કોંગ્રેસમાં કોઈ ઉમેદવારો મળતા નથી એની ચિંતા કરવી જોઈએ. કોંગ્રેસ ભાંગી ગઈ છે, તૂટી ગઈ છે, એણે આત્મમંથન કરવાની જરૂર છે. કોંગ્રેસે લાજવાની જરૂર છે ગાજવાના બદલે, આવું મારું મંતવ્ય છે. અને વાત છે રૂપાલા સાહેબની, તો રૂપાલા સાહેબનું જાહેર જીવન 40 વર્ષનું છે પુરુષોત્તમ રૂપાલાજીનું, અને લોકોને વચ્ચે રહેલા નેતા છે, ગમે ત્યાંથી લડે, કાર્યકર્તાઓને રિસ્પેક્ટ આપે છે. અને હું શક્તિસિંહને ચેલેન્જ આપું છું કે રૂપાલાજી 5 લાખથી વધારે લીડથી એ રાજકોટની સીટ પર જીતવાના છે. તમે જે ઉમેદવાર મૂકવો હોય તો ઝડપથી ડિક્લેર કરો.
જી ભરતભાઈ, તેમણે એવું પણ કહ્યું છે કે અમરેલીમાં તેમની હાર નિશ્ચિત હતી એટલે તેમને રાજકોટથી ઉતારવામાં આવ્યા.
20માંથી 26 સીટ Bharatiya Janata Party ના સંગઠન, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા સંગઠનના અધ્યક્ષ CR Patil સાહેબની મહેનત અને પ્લાનિંગથી અને અમારા નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષમાં કરેલા વિકાસના કામોથી ગુજરાતની જનતા, આદરણીય અમિતભાઈ શાહ સાહેબની જે દીર્ઘદ્રષ્ટિ છે એનાથી ગુજરાતની જનતા ખુશ છે. અને 26એ 26 સીટો 5 લાખથી વધારે લીડ સાથે જીતવા માટે કોઈ અમને રોકી શકે એવી સ્થિતિ નથી. લોકોનો પ્રેમ અમારી સાથે છે, લોકોની લાગણી છે. એટલે અમરેલી નહીં, 26માંથી 26 સીટો જીતવા માટે કોઈ જગ્યાએ ક્યાંય પ્રોબ્લેમ નથી. ઉમેદવાર એ અમારે ત્યાં પાર્ટીની પદ્ધતિ પ્રમાણે અમારું કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે.
જી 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 ભરતભાઈ, અમારી સાથે જોડાયેલા રહેજો.
પરંતુ એમાં
કોંગ્રેસમાંથી મનીષ દોશી આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, શક્તિસિંહ જે રીતે ટોણો માર્યો છે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈને, તેમને અમરેલી બેઠક પરથી ન ઉતારવામાં આવ્યા અને રાજકોટ બેઠકથી ઉતારવામાં આવ્યા, તેને લઈને તેમને વાત કરી છે, શું કહેશો?
એટલે સરળતાથી માનનીય ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલે જે વાત કરી છે એ વાત હકીકત ભાજપાના કાર્યકર્તાઓ, રાજકોટના કાર્યકર્તાઓ જે મનમાં પડેલી વાત છે એ વાત શક્તિસિંહજીએ લોકો વચ્ચે કીધી, માધ્યમોમાં પ્રગટ થઈ ચૂકી છે કે માનનીય પુરુષોત્તમભાઈ રૂપાલા આટલું મોટું માથું છે તો અમરેલીથી કેમ ન લેરા? અમરેલીથી તમને ખબર છે જ્યાંથી જે આવ્યા પછી ક્યારે પણ તેઓ અહીંયાથી જીતા નથી અને રાજ્યસભામાં એના માધ્યમથી ગયા છે. એટલે વાત આખી સમગ્ર ઘટનાને સમજવા જેવી છે. ભાજપામાં બધું સમૂહ સૂતું હું સાંભળતો હતો હમણાં કે 26 26 અમે જીતવાના. અરે ભાઈ, તમારા ઉમેદવાર જાહેર થયા પછી ભાગી રહ્યા છે. કઈ રીતની ટાંટિયા ખેંચ ચાલી રહી, જૂથવાદ છે, અસંતોષની આગ કેટલી હદે આંધી આવી રહી છે. એ પછી વડોદરાની આંધી હોય અસંતોષની, જૂથવાદ સાબરકાંઠાનો હોય કે વલસાડનો જૂથવાદ હોય કે આણંદનો જૂથવાદ, ઉમેદવાર પોતે કેવું ભાઈ હું છું હજી હું નથી ખઈશો, એવી ખુદ જાતે ટ્વીટ કરવું પડે, પોતાનો વિડીયો મૂકવો પડે અને પછી ઉમેદવાર તરીકેનું નામ હટાવી દેવામાં આવે. એટલે ભાજપામાં જે અસંતોષની આગ છે એ આસમાન ઉપર છે અને એના કારણે આ વાત માત્ર એટલું નથી, સુરેન્દ્રનગરમાં ઉમેદવાર જાહેર નથી કરી શકતા, અનેક જગ્યાએ ઉમેદવાર નથી, જાહેર થયેલા ઉમેદવાર બદલવાનું શરૂ થઈ ગયું છે, ઉમેદવાર પોતાને ના પાડવી પડે એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે. એટલે ભાજપાના અસંતોષની આગને કોંગ્રેસ ઉપર કાંઈ કહેવાને બદલે માનનીય ભરતભાઈ, હું આપને વિનંતી.
જી જી મનીષભાઈ, આપણે તેનો જવાબ ભરતભાઈ પાસેથી જ લઈએ. ભરત બોઘરા આપણી સાથે જોડાયેલા છે. જી ભરતભાઈ, શું કહેશો?
એક તો શક્તિસિંહભાઈ અને પરેશભાઈ ધાનાણી છે કે મનીષભાઈ છે, મારી તો આપના ટીવીના માધ્યમથી ગુજરાતની જનતાની વચ્ચે હું એમને કહું છું કે લોકશાહી છે એ પવિત્ર, લોકશાહીનું પવિત્ર તહેવાર એટલે મતદાન હોય છે, ચૂંટણી હોય છે. તમે પણ શક્તિસિંહભાઈ પણ ભાવનગરથી ચૂંટણી લડે તો કયું માથું ક્યાં વધારે જાય ભાવનગરની જનતા હિસાબ આપશે. અને પરેશભાઈ પણ લડવી જોઈએ ચૂંટણી. શું કામ ચૂંટણી લડવાથી કોંગ્રેસના નેતાઓ દૂર ભાગે છે? એ ગુજરાતની જનતાનો મિજાજ ઓળખી ગયા છે. વાત ભારતીય જનતા પાર્ટીની છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધું જ એક સંગઠનાત્મક દ્રષ્ટિએ ચાલે છે. અમારા નેતૃત્વ જે નિર્ણય કરે એ આખી પાર્ટીના કાર્યકર્તાઓને શિરોમાન્ય છે, ક્યાંય આંતરિક કચવાટ છે નહીં. અને મેં કીધું એમ પરિણામ આવશે તે દિવસે પણ મનીષભાઈને હું વિનંતી કરું છું કે તમે ડિબેટ્સમાં જોડાજો અને એ દિવસે આપણે આ બાબતની ચર્ચા કરીશું.
ચોક્કસપણે એક અનુશાસનથી ચાલતી પાર્ટી છે.
મને જવાબ દેવા દો.
ગુજરાત Bharatiya Janata Party અને કેન્દ્રની Bharatiya Janata Party એ આખા દેશમાં અમારું પાર્લામેન્ટરી બોર્ડને અમારું નેતૃત્વ જે ડિસિઝન લેતું હોય છે એના પ્રમાણે કામ સૌ કાર્યકર્તાએ કરવું, આ અમારું વર્ષોનો સિદ્ધાંત છે. એટલે મેં ફરી વખત કીધું એમ કોંગ્રેસે એની પાર્ટીની વ્યવસ્થા જોવાની જરૂર છે. એણે 26 ઉમેદવારો તૈયાર કરવાની જરૂર છે. તમે ઉમેદવારો ડિક્લેર કરો પછી ઉમેદવાર મેદાનમાંથી ખસી જાય છે. એના બદલે 26એ 26 ઉમેદવાર ડિક્લેર કરીને લોકશાહીના આ પવિત્ર તહેવારને બધા સાથે મળીને ખેલદિલીથી ઉજવીએ તો જનતા એનો જવાબ આપશે.
જી મનીષભાઈ, શું કહેશો, કેમ કોંગ્રેસના નેતાઓ નથી લડવા માંગતા ચૂંટણી?
આખી વાતને ભરતભાઈ કોંગ્રેસ ઉપર કહેવાને બદલે પોતાના પક્ષની વાત કરો. વરિષ્ઠ આગેવાન છે, સારા આગેવાન છે ભરતભાઈ, અને ભરતભાઈને હું વિનંતી કરું છું, સમજી શકું છું સ્થિતિ કે કઈ રીતની સ્થિતિમાં ક્યાં ક્યાં ભાજપાનું કઈ રીતની ટાટિયા ખેંચ ચાલતી હતી. અને હું નથી કહેતો, આ વાત ભાજપાના વડોદરાના સંનિષ્ઠ આગેવાન જૂના જ્યોતિબેન પંડ્યા જેવા વરિષ્ઠ આગેવાને પોતે રાષ્ટ્રીય કક્ષાએ મહિલા શક્તિ તરીકે જેમણે કામ કર્યું, એવા શક્તિની સાથે અવમાનના કરીને એમની વાત સાંભળવાને બદલે જે રીતે વડોદરાની ઘટનાક્રમ આપણી સૌની સામે આવ્યો, રંજનબેનને કઈ રીતે એમની સામેના આક્ષેપ થયા, પોસ્ટરની તપાસ કરવાને બદલે પોસ્ટર પાછળના હકીકતના માથા કોણ હતા, ભ્રષ્ટાચારમાં શું ગરાડૂબ હતો, કઈ રીતનો હતો, કઈ રીતે ટાટિયા ખેંચ ચાલી, સાબરકાંઠાની અંદર પત્રિકાને પોસ્ટર કોણે ખુલ્લા મૂક્યા હતા, આખું ગામ જાણે છે. અત્યારે વલસાડની અંદર ક્યારે ઉમેદવાર બદલાઈ જાય એનું સ્થાનિક કક્ષાએ મોટા પાયે લડાઈ ચાલી રહી છે. આત્માનો અવાજ રાત્રે 1:30 વાગે ભાજપાના ધારાસભ્યનો જાગે અને બપોરે 12 વાગે બંધ બારણે પાછો આત્મા પૂરાઈ જાય, એવી ઘટનાક્રમ ભાજપામાં સરસ રીતે ચાલી રહી છે. ભાજપાને મુબારક, બધું તમે કહેશો, પણ જે રીતે ભાજપાના પાયાના કાર્યકર્તાઓની અવમાન થાય છે, અપમાન થાય છે, અવગણના થાય છે, અને એના કારણે પક્ષ પલટુઓને ખભે ઉચકીને જે રીતે આરતી ઉતારવાના કાર્યક્રમો લાંબા સમય ચાલે, એના કારણે પક્ષમાં ભારોભાર અસંતોષ છે. અને આ વાત મેં નથી કીધી, ભાજપાના જ આગેવાનો કહી રહ્યા છે ઠેર ઠેર, અને એના કારણે અત્યારે આસમાન અસંતોષ આસમાન ઉપર છે.
જી
હું ભરતભાઈને પણ વિનંતી કરું કે આપણે લોકતંત્રના પર્વમાં સૌ સાથે મળીને કે આપણે અહંકારને બદલે 10 વર્ષના શાસનનો હિસાબ આપવામાં આવે, લોકોને કઈ રીતે મોંઘવારીનો માર મળ્યો, 2014માં આપણે 2 કરોડ રોજગાર દર વર્ષે આપવાની વાત કરી હતી, 10 વર્ષમાં કઈ સ્થિતિ થઈને બેરોજગારી આસમાને ગઈ, કઈ રીતે મારી ગુજરાતની બહેનો પરેશાની ભોગવી રહી છે, ગુજરાતમાં દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યા આર્થિક તકલીફના કારણે કરી રહ્યું છે, આ મહિલાઓની સુરક્ષા એ મોટો પ્રશ્ન છે.
જી
આ બધા મુદ્દા ઉપર આપણે જવાબ આપશું. મને એમ લાગે છે કે આગામી દિવસોની અંદર ગુજરાતને શું મળ્યું? તમને 14માં 26 ઉમેદવારો સાંસદો આપ્યા, ગુજરાતને ગુજરાતીને શું મળ્યું? 19માં તમને 26 સાંસદ આપ્યા, ગુજરાત અને ગુજરાતીઓને શું મળ્યું? આનો જવાબ જો આપણને આપવામાં આવે, મને એમ લાગે છે કે આ સમય લોકતંત્રના પર્વમાં 10 વર્ષનો હિસાબ આપવાનો હોય.
જી
કમનસીબે ગુજરાતને કાંઈ મળ્યું નથી, એટલે કામની વાત નથી થતી, એટલે જુદા જુદા નામે ધ્યાન ભટકાવવાનું ચાલે છે. મારે દુઃખ સાથે કહેવું પડે કે જ્યોતિબેન પંડ્યા જેવા વ્યક્તિએ જયારે આટલી મોટી વાત કરી ત્યારે એમને રાતોરાત મહિલા શક્તિને સસ્પેન્ડ કરી દેવામાં આવે.
જી મનીષભાઈ,
આ ભાજપાની શક્તિ પ્રત્યેનો પ્રેમ છે, શક્તિ પ્રત્યેનું સન્માન છે. આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતની દશા એ સાબરકાંઠામાં થઈ છે ઉમેદવારો સામે, વલસાડમાં શું ચાલી રહ્યું છે, આણંદમાં શું ચાલી રહ્યું છે, સુરેન્દ્રનગરમાં કઈ સ્થિતિ છે અત્યારે. આ બધી પરિસ્થિતિ પછી રાજકોટની બી શક્તિસિંહજીએ જે વાત કરી છે, રાજકોટના સ્થાનિક આગેવાનો પોતે અલગ અલગ રીતે કરી રહ્યા છે. હું રૂપાણી સાહેબનું પણ ભરતભાઈને ખબર છે, વિજયભાઈ રૂપાણી સંનિષ્ઠ આગેવાન, એમની સ્થિતિ અહીંયા કેવી કરવામાં આવી.
જી મનીષભાઈ, તો પછી આપણે હજી સુધી કેમ રાજકોટ બેઠકનું માં ઉમેદવારનું નામ જાહેર નથી કરી શક્યા?
અહીંયાના નીતિનભાઈની મહેસાણામાં શું છે?
શું કહેશો ભરતભાઈ?
મેં ફરી વખત કીધું એમ કે અમે તો 10 વર્ષનો હિસાબ લોકોની વચ્ચે 3 વખત આપીએ એવા અને રેગ્યુલરલી અમારા આગેવાનો અમારી વાતોમાં અમે લોકોની વચ્ચે અમે 10 વર્ષમાં કરેલા કામો લઈને જઈએ છીએ. અમારી પાસે એટલા બધા કામો અને એટલી બધી વાતો છે કે અમને બીજી કોઈ બાબતમાં રસ પણ નથી ને અમારા કરતા પણ જનતા આગળ છે. ગુજરાતની જનતા સામેથી બોલે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે રામ મંદિરનું નિર્માણ કર્યું, જે રીતે કલમ 370 હટાવી, જે રીતે રાજકોટને એમ્સ આપી, જે રીતે નર્મદાનું પાણી ખેડૂતોના ખેતરો સુધી પહોંચ્યા, જેવી રીતે વીજળી પૂરતા ફોર્સથી પહોંચે છે, આ બધી જ ડેવલપમેન્ટનો ઇન્ડેક્સ ને જે રીતે ગુજરાત ડેવલપ થઈ રહ્યું છે, દેશ ડેવલપ થઈ રહ્યો છે, દેશની જનતાએ નક્કી કર્યું છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ 400થી વધારે સીટો સાથે જીતવાના છે. ત્યારે જનતા આનો જવાબ સારી રીતે લોકશાહીના પર્વમાં આપશે. અમને જનતા પર ભરોસો છે, જનતાનો અમારા પર વિશ્વાસ છે.
અને જવાબ દેવા દેજો.
મેં કીધું એમ કોંગ્રેસ પાસે મૂર્તિયાઓ છે નહીં, લડવા માટે કોઈ તૈયાર નથી. વરરાજો આ વરરાજા વગરની જાનો લઈને નીકળ્યા છે અને એ 7 રિઝલ્ટ આવશે 4 તારીખે જૂને, ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી એ દેશની જનતા કરી દેશે અને એના માટે કોઈ શંકાને સ્થાન નથી.
જી આભાર ભરતભાઈ, મનીષભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે શક્તિસિંહે ટોણો માર્યો છે, તેમને શું કહ્યું છે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈને, આવો સાંભળીએ.
છે મોટું માથું નથી મળતું કારણ કે પરસોત્તમ રૂપાલા છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે રાજકોટ મોકલ્યું.